સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં શરતોને આધીન શાળાઓ શરૂ કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો. બીયુ પરમિશનને લઈ 180 શાળાઓ સીલ કરાઈ હતી. rajkot અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. શાળાઓને ડોક્યુમેન્ટ રજૂ કરવા માટે 60 દિવસનો સમય આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને લઈ આ નિર્ણય કરવામાં આવ્યો છે. શાળાઓએ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટ રજૂ કરવા માટે 60 દિવસનો સમય આપવામાં આવ્યો છે. રાજકોટમાં જે સમગ્ર અગ્નિકાંડ સામે આવ્યો હતો, rajkot અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવી હતી. 180 શાળાઓ સીલ કરવામાં આવી હતી. ત્યારે સુરતમાં શરતોને આધીન શાળાઓ શરૂ કરવા માટે નિર્ણય કર્યો છે. બીયુ પરમિશનને લઈ 180 શાળાઓ સીલ કરાઈ હતી. rajkot અગ્નિકાંડ બાદ તંત્રએ કાર્યવાહી કરી હતી.
આજ રોજ આખા ગુજરાતમાં નવું સત્ર 2024 અને 25 ખોલવામાં આવ્યા છે. એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા. તો આજરોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે 60 દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટતું પત્રકો છે એ અમને આપજો. એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે. અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ, નાલંદા વિદ્યાલય પુણા ગામમાં એવી શાળા છે જેની પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી બીયુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે. ઓકે, એ ઇમ્પેક્ટ ફીને આધીન અમને બાંધરી લઈને શાળા.